મંદિર બન્યું, રામ મંદિર બનશે, રામ મંદિર બનશે. આપણા બધાની વાત કરીએ ને તો આપણે લગભગ પચીસ ત્રીસ પેઢીઓ, ચાલીસ પેઢીઓ જેના સપના હતા રામ મંદિર બનવાના, એ બધા ચર્મચક્ષુથી જોઈ શક્યા નહીં. પણ જે લોકો કાર સેવા કરી એ બધાનું એક સપનું હતું કે અયોધ્યામાં રામ મંદિર બને, તો એના માટે હું પગમાં જૂતા નહીં પહેરું, માથાના વાળ દાઢીના વાળ નહીં કરાવું, જમીશ ત્યારે ચપટી ધૂળ નાખીને જમીશ, ઘી અને દૂધ અને દૂધની વસ્તુઓ નહીં ખાઉં, મારા ગામનો સીમાડો નહીં ઓળવું, હું લગ્ન નહીં કરું. એવા અનેક લોકોના સંકલ્પો હતા. એ સંકલ્પ પૂરા માટે બાવીસમી તારીખે રામ મંદિર નિર્માણ થઈ રહ્યું હતું, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી. પણ જે લોકો ચર્મચક્ષુથી ના જોઈ શક્યા અને જે લોકોનો એ સંકલ્પ પૂરો કરવાનો હોય, તો આ દુનિયામાં બધા પોતપોતાના વિચારો મૂકતા હોય, ક્યારે એવો સંકલ્પ પૂરો કરવાનો વિચાર કોઈએ કર્યો નહીં. અને રામ સેવા સેતુ પરિવારના જે મિત્રો આ બ્લુ ટી શર્ટમાં દેખાય છે, બ્લુ ટી શર્ટમાં નથી તે પણ નેહલભાઈ પણ સાથે એમાં સામેલ છે. આપણામાંથી ઘણા બધા બહેનો પણ આ બધાએ નક્કી કર્યું કે રામ મંદિર સંકલ્પ પૂર્તિ યજ્ઞ કરીએ. એટલે જેનો જેનો સંકલ્પ હતો ને આવો, એનો પૂરો કરાવવા માટેનો એક પ્રયત્ન મહારાજશ્રી અમે બધાએ કર્યો. ભગવાને સુજાડ્યું કે બધા કે બધા વતી કંઈક કરો. હા, અને મહારાજશ્રી તો પ્રતિષ્ઠામાં બરાબર નજર ભગવાનના પ્રતિષ્ઠા થતી જોઈ, પણ એ બધાના સંકલ્પ પૂરા કરવા માટે થઈને શ્રી રામ મંદિર સંકલ્પ પૂર્તિ યજ્ઞ એકવીસમી જાન્યુઆરીએ એટલે બાવીસમી જાન્યુઆરીના એક લાખ એક દિવસ પહેલા કરવામાં આવ્યો. એટલે એક દિવસ પહેલા કર્યો કે બાવીસ તારીખે ભગવાનનું પ્રતિષ્ઠિત થવાના હતા, એટલે લોકો જઈ શકે કે ભાઈ તમારો સંકલ્પ પૂરો થયો. એ સંકલ્પ કર્યા પછી જે યજ્ઞ, જે આહુ ભભૂતિ હતી ને જેને યજ્ઞની, એને જેને ખ્યાલ હશે ઇતિહાસ, ઓગણીસો નેવું એકાણુંની સાલમાં જ્યારે કાર સેવકો ગયા ગયા હતા કાર સેવા કરવા, ત્યારે શૂટ એટ સાઇટના આદેશ થયા અને સરયુ નદીનો કિનારાના ત્રણ કિલોમીટર વિસ્તાર આખો રક્તરંજિત થઈ ગયો, લાલ ચોર. રામ સેવકો, કાર સેવકોના રક્તથી. એમાં કેટલાય કાર સેવકો મર્યા, શહીદ થયા. એની પાછળ કેટલા લોકો કાર્ય જ કરી શક્યા નહીં. પચાસ પચાસનો ઢગલો કરી અને એ સરકારે લાકડા મૂકી અને એમને બધાને અગ્નિદાહ આપ્યો. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે પણ નહીં, એવી ક્રૂર ઘટના બની હતી. એમના મોક્ષ માટે આ જે રાખ હતી, જે યજ્ઞની જે ભસ્મ હતી, એ સરયુ નદીમાં વિસર્જન કરવામાં આવી.
અને એ વખતે એમ કહ્યું કે આ રામચરિત માનસની પોથી આવી ગઈ, હવે અયોધ્યા લઈ જવાના છે એમને. પણ જ્યારે સુધી અયોધ્યા ના લઈ જાઓ ત્યાં સુધી એક જગ્યાએ રખાય, એના પાઠ થવા જોઈએ. અને એના માટે થઈને હનુમાન ચાલીસાના પાઠ પછી એ દિવસથી શરૂ થયા. પહેલા દિવસે બુકિંગ કર્યું ત્યારે પંદર લોકોએ બુકિંગ કરાવ્યું હતું. પછી પંદર દિવસ થયા ત્યાં સુધી પાંચ સાત લોકો અમે નીકળતા હતા. હું, જગદીશભાઈ, ગોપાલભાઈ, રાકેશભાઈ, પછી બે બહેનો હતા, અમારા પ્રહલાદભાઈ મૌર્ય હતા, આ બધા લોકો જોડાઈને નીકળ્યા હતા. સંજયે પછી અનેક લોકો જોયા. મેં અકેલા હી જા રહા થા મંજિલે જાનિબ મગર લોગ જુડતે ગયે કારવા બનતા ગયા. આજે બસોથી વધારે શ્રી રામ સેવા સેતુ પરિવારના મિત્રો, બહેનો, ભાઈઓ અમારી સાથે નિયમિત જોડાય. જ્યાં હનુમાન ચાલીસાના પાઠ હોય ત્યાં બધી જગ્યાએ હોય. અને રમતા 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 આજે hundred and one not out, એકસો ને એક દિવસ સતત હનુમાન ચાલીસાના પાઠ કર્યા. અને કેલ્ક્યુલેશન કર્યું તો મહા અનુષ્ઠાન એવું કહી શકીએ કે અનુષ્ઠાનમાં બે લાખ એકાવન હજારથી વધારે હનુમાન ચાલીસાના પાઠ મહારાષ્ટ્રી થઈ ગયા છે. એટલે જે જગ્યાએ હનુમાન ચાલીસાના પાઠ અને આ પોથીજી જાય છે, રામ પરિવારનો ફોટો, એ તો એ આખી જગ્યાઓ એટલી પવિત્ર થઈ જાય છે, એની જે ઓરા છે એટલી જબરજસ્ત છે. એટલે હનુમાન ચાલીસાનું જે અનુષ્ઠાન છે એનો આ ધ્યેય હતો. પણ બે મહિનાથી સતત બુકિંગ ચાલુ છે, એના પછીના પણ એટલે સતત કરવાના છે. પણ વ્યવસાયી અને સંસારી છે બધા, એટલે એકસો આઠ દિવસનો જે સંકલ્પ હતો એના સંદર્ભમાં રામચરિત માનસજીની પોથી છે તો તો કથાનો પણ કાર્યક્રમ કરવો જોઈએ. લોકો એમ કહેતા કથા આપણે અયોધ્યા જઈને કરીએ. મેં કહ્યું કે અયોધ્યા જઈને કરીએ તો આર્થિક રીતે શક્તિમાન હોય પચાસ સો પરિવાર કરે, બસો ત્રણસો લોકો જોડાય. પણ અહીંયા કરીએ તો જેના જેના ત્યાં પાઠ થયા છે એ આખી સોસાયટી એ સોસાયટી જોડાય, એવો ધ્યેય કર્યો. અને મહારાજશ્રી એના જ ફળ સ્વરૂપ પાંચમી તારીખે જ્યારે પૂર્ણાહુતિ હશે ને, એટલે કે વિરામ કથાનો, ત્યારે વીસ હજારથી વધારે લોકો ત્યાં આગળ દર્શન કરવા આવશે. હું વીસ હજારનો હું આંકડો ધારું છું, પણ મેળો ભરાય તોય નવાઈ નહીં, કાળા માથા દેખાશે બસ, એવો જોરદાર વાતાવરણ બધું બન્યું છે. સ્વયંભૂ પ્રચાર થઈ રહ્યો છે, બહેનો ઘરે ઘરે જઈને ભાવફેરી કરી રહ્યા છે, પત્રિકા આપી રહ્યા છે. સહયોગ આપે એનો લેવાનો, એક રૂપિયો આપે તો એ લેવાનું. પુણ્યની કમાઈનો નસીબદાર હોય ને એ આપી શકે, ના હોય ને તો બારણું બંધ કરી દે, એટલે જ્યાં ત્યાંથી એના બંધ દરવાજા, કારણ કે આ તો અનુષ્ઠાન માટે વાપરવાના છે ને. હે, એટલે આવતીકાલે રામ કથા સમન્વિત ભાગવત કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. મહંત શ્રી આપની વચ્ચે ઉપસ્થિત છે. જબરજસ્ત તેજસ્વી વાણી છે અને બધાને જ્ઞાનની સાથે ગમત પણ પીરસે છે, એટલે બધાને બે કલાક ત્રણ કલાક ખૂબ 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 મજા આવવાની છે. એ તો આ ડેમોન્સ્ટ્રેશન છે. હા, તો બધાને પધારવા હાર્દિક નિમંત્રણ છે. અને બરાબર ત્રણ સાડા ત્રણ મોડા મોડા ચાર વાગ્યા સુધી બધા અહીંયા આવી જજો. દીકરીઓ, કુમાસીઓ એ બધાને લાવવાના છે લઈને. અને ખૂબ ભવ્ય શોભાયાત્રા છે, કળશ યાત્રા. ઠેર ઠેર સ્વાગત થવાના છે. ઠેર ઠેર ઠંડા પાણી, શરબત અને છાશની વ્યવસ્થા, પૂર્ણ વ્યવસ્થાઓ છે. સૂર્યનારાયણની ના આશીર્વાદ રહેવાના છે, કારણ કે જેને તપ કર્યું હોય ને એને તાપ લાગે નહીં. તમે તપ કર્યું છે એટલે તપના ભાગીદાર બનજો. જે લોકો અત્યાર સુધી નથી જોડાયા એ બધા પણ જોડાઈ અને પેલું કેવું ટચ કરો ને, જેમ પારસમણીને ટચ કરો તો લોઢું એ સોનું થઈ જાય, એમ અનુષ્ઠાનવાળા જે લોકો છે, બહેનો ભાઈઓ બધા, એના સ્પર્શ માત્રથી પણ તમને એનું ફળ મળવાનું છે. મારું આંગણું છે ફોરમનું, મારા ભાઈઓ બહેનો છે, સોસાયટીના સૌ ભાઈઓ બહેનોને ખૂબ હરખથી આવતીકાલના કાર્યક્રમમાં જોડાવા માટે ભાવભીનું આમંત્રણ આપું છું. સમયસર બધા આવી જજો. ભવ્ય પોથી યાત્રા નીકળવાની છે અને પછી.